તો બટાકાના ખેતીના ખેડૂતોએ જે બટાકા જમા કરાવ્યા હતા, એને પૈસા જે આપ્યા હતા, ભાવ આપી દીધો હતો, પરંતુ છતાં આપણી પાસે પૈસા બચ્યા છે, એમાંથી દસ ટકા ભાવફેર બટાકાનો આપવા માટેનો નિર્ણય કરીએ છીએ. પૈસા આપ્યા, ચૂકવ્યા એના વગર વધારાના દસ ટકા પ્રમાણેનો નિર્ણય આપવાનું કામ અમારા નિયામક મંડળે નિર્ણય કર્યો છે. અને આજની જ બોર્ડ મિટિંગની અંદર અમે સર્વસંમતિથી એવો નિર્ણય કર્યો કે આ કામ આપણે આગળ વધીએ. જેણે ભરાઈ દીધા છે માંડી વાળ્યું બધાએ, હવે આપણને તો પૈસા મળી ગયા, તો નવા વધારાના દસ ટકા નાણાં તમને આની અંદર મળશે. આપણી એજીએમએ એ સુધારો કરવાનો છે કે અત્યાર સુધીમાં આપણે દૂધ અને દૂધની પ્રોડક્ટનું કામ કરતા હતા, દૂધનું. હવે ગૌમૂત્ર, ખાસ ગાયનું ઝરણ, એમાંથી વેલ્યુ એડિશન કરી શકાય, એમાંથી રૂપાંતર કરીને વસ્તુઓ બનાવી શકાય, ગાયના ગોબરમાંથી વસ્તુ બનાવી શકાય. અને ખેતીના પાકો, દૂધ સિવાયના ખેતીના પાકો છે, એમાં પણ આ કામ ડેરી કરશે, એના માટેનો આ સુધારો છે. એમાં જો સંમત હોય કે આપણે આ ડેરીના કામની સાથે સાથે ખેતીના બીજા પાકોમાં પણ કામ કરવું છે અને ગાયના દૂધની સાથે સાથે ગાયના ગૌમૂત્ર અને ગોબરનાની અંદર પણ કામ કરવું છે, જો આમાં આપણે સંમત હોય તો આ નવો કાયદો સુધરે છે. એટલા માટે તો હાથ ઊંચા પોતાના બધાય કરો, બે હાથ ઊંચા કરો તો સંમત હોય તો.
ઓકે, thank you, આભાર.
હવે એક મિનિટ, હવે જો આની અંદર કોઈ વિરોધમાં હોય તો હાથ ઊંચા કરો, તો જો વિરોધમાં ના હોય તો તાલીઓ પાડીને બતાવો.
હાજી.
ખૂબ ખૂબ આભાર.